જય શ્રી રામ મિત્રો, હર હર મહાદેવ. આજે છે સાત સપ્ટેમ્બર અને આજે છે એક દુર્લભ ચંદ્રગ્રહણ છે. આજે આજ રાતે આપણે ચાલુ થવાનું છે. એટલે હમણાં ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો તેમાં ઘણું બધું આવતું હતું કે ભાઈ કાળા કપડાં નહીં પહેરવાના, પછી નકારાત્મક ઉર્જાઓ ફેલાય છે, ભૂત પ્રેતની શક્તિ ફેલાય છે, આવું ઘણું બધું આવતું હતું. તો મિત્રો, આનાથી કંઈ મૂંઝાવાનું નહીં, કારણ કે જ્યાં સુધી bajrangbaliની કૃપા આપણી ઉપર છે ને ત્યાં સુધી આપણું કાંઈ નથી થવાનું, એટલે કોઈ દી મૂંઝાવાનું નહીં. રાત્રે ચંદ્રગ્રહણ જ્યારે સ્ટાર્ટ થાય ને ત્યારે હનુમાન ચાલીસાના પાઠ જરૂરથી કરવા. અને હનુમાન ચાલીસાના પાઠ તમારાથી ન થાય એમ હોય તો કાંઈ નહીં, તો જય bajrangbali એવા નામ જપવાના, કારણ કે bajrangbali શબ્દ જ કાફી છે, બરોબર છે. એટલે આને કે બીવાનું નહીં, હનુમાન ચાલીસાના પાઠ જરૂર કરવા. આ વાત ઉપર છે ને બે પંક્તિ હું તમને કહી દઉં કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. અને બીજી કે સબ સુખ લહે તું મારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. જે આ bajrangbaliની પંક્તિ છે જે આપણને ખૂબ મોટિવેશન આપે. બધા હોવાનું ધ્યાન રાખજો. આવજો, રામ રામ.